નમસ્તે ખેડૂત મિત્રો. મિત્રો, પીએમ કિસાન યોજનાનો ઓગણીસમો હપ્તો કાલે જમા થવા જઈ રહ્યો છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે હપ્તો ક્યારે જમા થશે, કેટલા વાગ્યે જમા થશે અને મિત્રો, હપ્તો તમારા ખાતામાં આવશે કે નહીં આવે તે તમે કઈ રીતે જાણી શકો. તો મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો ચાલો મિત્રો, જાજો સમય ન લેતા વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો, સૌપ્રથમ જોઈએ તો પીએમ કિસાન સન્માન નિધી યોજનાના ઓગણીસમા હપ્તાની રાહ હવે પૂરી થવાની છે. વાસ્તવમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કાલે આ હપ્તાના પૈસા ટ્રાન્સફર કરવા જઈ રહ્યા છે. આ અંતર્ગત નવ પોઈન્ટ આઠ કરોડ ખેડૂતોના બેંક ખાતામાં લગભગ બાવીસ હજાર કરોડ રૂપિયા મોકલવામાં આવશે. મિત્રો, સરકાર દ્વારા આપવામાં આવેલી માહિતી અનુસાર અઢારમા હપ્તામાં લાભાર્થીઓની સંખ્યા નવ પોઈન્ટ છ કરોડ હતી, જે હવે વધી ગઈ છે. મિત્રો, સરકારી વેબસાઇટ અનુસાર ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ બપોરે બે વાગ્યે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા પીએમ કિસાન યોજનાનો ઓગણીસમો હપ્તો ટ્રાન્સફર કરવામાં આવશે. આ વખતે પૈસા ટ્રાન્સફર કરવાની પ્રક્રિયા ભાગલપુર બિહારમાંથી કરવામાં આવશે. મિત્રો, જ્યારે હપ્તો જાહેર થશે ત્યારે તમને એસએમએસ દ્વારા માહિતી મળી જશે અને મિત્રો, હપ્તો કઈ રીતે ચેક કરવો તેના વિશેનો વિડીયો આપણી ચેનલ પર પણ તમને મળી જશે, એટલે ચેનલ પર બન્યા રહેજો. મિત્રો, હવે જોઈ લઈએ કે તમારા ખાતામાં હપ્તો આવશે કે નહીં આવે તે તમે કઈ રીતે જાણી શકો. તો મિત્રો, તે જાણવા માટે સૌપ્રથમ તમારે પીએમ કિસાન યોજનાને સત્તાવાર portal Pm Kisan dot gov dot in પર જવું પડશે. આ પછી હવે તમારે નો યોર સ્ટેટસના વિકલ્પ પર ક્લિક કરવાનું રહેશે. આ પછી એક નવી વિન્ડો ખુલશે. હવે તમારે પીએમ કિસાન સન્માન નિધી યોજના રજિસ્ટ્રેશન નંબર દાખલ કરવો પડશે. આ પછી તમારે ગેટ ઓટીપી પર ક્લિક કરવાનું રહેશે. મિત્રો, ઓટીપી દાખલ કરતાની સાથે જ તમને તમારું સ્ટેટસ દેખાશે. મિત્રો, આ સ્ટેટસની અંદર હા લખવામાં આવેલો છે તો તમને ઓગણીસમા હપ્તાના પૈસા જરૂરથી જરૂર મળશે અને આની અંદર ના લખવામાં આવેલો હશે તો તમને ઓગણીસમા હપ્તાના પૈસા નહીં મળે. અને મિત્રો, કાલે હપ્તો જમા થયાને સંપૂર્ણ માહિતી જાણવા અથવા તો લાઈવ વિડીયો જોવા માટે નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો. મિત્રો, હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. આભાર મિત્રો.